વડોદરા શહેરમાં જન્મના બોગસ દાખલા કાઢી આપવાનું વ્યવસ્થિત કૌભાંડ ચાલી રહ્યું છે. ઝેરોક્સવાળા ગ્રાહક સાથે ઠગાઈ કરે છે. અગાઉ આવા ત્રણ કિસ્સા વોર્ડ નંબર ચારમાં ઝડપાયા બાદ વધુ એક કિસ્સો નોંધાતા પોલીસે પુત્રની માતાને અટકાયતમાં લઈ પૂછપરછ શરૂ કરી છે. આ બાબતે અગાઉના કિસ્સામાં ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ન્યૂ વીઆઈપી રોડના ખોડિયારનગર ખાતે રહેતા રેખાબેન વાઘેલા તેમના પુત્રીના આધાર કાર્ડ બાબતે વોર્ડ નંબર ચારમાં જન્મના દાખલા સાથે આવ્યા હતા, પરંતુ તપાસ દરમિયાન જન્મનો દાખલો બોગસ હોવાનો ભાંડો ફૂટ્યો હતો. શાકભાજી અને ભંગારનો વેપાર ધંધો કરતા જિજ્ઞેશભાઈની પુત્રીના જન્મના દાખલા અંગે ખોડિયારનગર તળાવ સામેના ઝેરોક્સના દુકાનદારે રૂપિયા બાવીસો લઈને જન્મનો દાખલો કાઢી આપ્યો હતો. આ દાખલાના આધારે પુત્રીની માતા આધાર કાર્ડ કઢાવવા માટે વોર્ડ નંબર ચારની કચેરીએ આવ્યા હતા, જ્યાં તપાસ બાબતે જન્મનું પ્રમાણપત્ર બોગસ હોવાનો ભાંડો ફૂટ્યો હતો, જેથી સ્થાનિક પોલીસને બોલાવીને વોર્ડ કર્મીઓએ જાણ કરી હતી. પોલીસે પુત્રીના બોગસ જન્મના દાખલા સાથે આધાર કાર્ડ કઢાવવા આવનાર મહિલા રેખાબેનની પૂછપરછ હાથ ધરી છે.
હાલમાં વોર્ડ નંબર ચારમાં આજે જન્મનો ખોટો દાખલો પકડાયો છે. આધાર કાર્ડની કામગીરી કરવા માટે જે અરજદાર બેન આવ્યા હતા, તેમને બાળકના આધાર કાર્ડમાં નામમાં સુધારો કરવા માટે જે દસ્તાવેજ રજૂ કર્યો, બર્થ સર્ટિફિકેટ, એ ખોટું હતું. પ્રાથમિક દ્રષ્ટિએ જોતાં ખ્યાલ આવી ગયો હતો કે ખોટું છે. એનું કારણ છે કે જે બર્થ સર્ટિફિકેટ હતું એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું બનાવવામાં આવેલું હતું. હવે વડોદરા કોર્પોરેશનનું જે બર્થ સર્ટિફિકેટ છે એની સ્ટેશનરી આખી અલગ હોય છે, રજિસ્ટ્રારની સાઇન અલગ હોય છે. એમાં રજિસ્ટ્રારની સાઇનને બધું વેરિફિકેશન કરતા અને જોતાં અમને પ્રાથમિક દ્રષ્ટિએ ઓપરેટરને પણ ખ્યાલ આવી ગયો હતો. સેકન્ડ લેયરનું જે ચેકિંગ હતું એ મુજબ એમણે અમને વોટ્સઅપ કર્યું ગ્રુપમાં. વોટ્સઅપ જે ગ્રુપમાં આવ્યું એ અમે તાત્કાલિક બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ કોર્પોરેશનના જે હેડ છે હસમુખભાઈ, એમને અમે મોકલવામાં આવ્યું હતું. ત્યારબાદ એમની સાથે ટેલિફોનિક સંપર્ક કરતા એમના દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે આ જન્મ દાખલો ખોટો છે. ત્યારબાદ અમે થ્રી લેયર ચેકિંગમાં એમનું જે ક્યુઆર કોડ છે એ સ્કેન કરતા વેબસાઇટ not found આવ્યું એટલે ડાયરેક્ટલી ક્લિયર થઈ ગયું કે એ ખોટું છે. એટલે અમે અમારા જે ઓનરેબલ ડેપ્યુટી કમિશનર રાજપૂત સાહેબ છે એમનો સંપર્ક કર્યો કે સાહેબ, આ રીતનું નકલી બર્થ સર્ટિફિકેટ પકડાયું છે. તો એમણે તરત જ કહ્યું કે પોલીસ ફરિયાદ દાખલ કરી દો. એટલે એ મુજબ અમે સો નંબર ડાયલ કે પોલીસ ફરિયાદ લીધી છે અને પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અત્યારે અરજદારને અત્યારે આરોપી તરીકે પોલીસ પકડીને ગઈ છે.
અરજદાર ક્યાંના હતા?
એ અરજદારનું તો અમે દેખ્યું, નામ જ અમને ખ્યાલ છે, કારણ કે બર્થ સર્ટિફિકેટમાં અમારું તો ચેકિંગ સિસ્ટમ જે કરવાનું તો અમે ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન ખાલી કર્યું. એટલે પોલીસ આગળ તપાસ કરી રહી છે. આ અત્યારે વારસિયામાં ત્રીજું છે અને વડોદરા કોર્પોરેશનમાં નવમું પકડાયું છે આજે.
શું લાગે છે, પોલીસ કાર્યવાહી શું કરવી જોઈએ હવે આજે?
હવે પોલીસ કાર્યવાહી અત્યારે તો ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી છે, ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે. આ છાપામાં પણ આપણા માધ્યમ દ્વારા મને માહિતી મળી છે કે અત્યારે એક બહુ સૂત્રધારને પકડી પાડ્યો છે, પણ આ દિશામાં હજી આગળ હવે ઊંડાણપૂર્વક તપાસ કરી છે. બીજું કે જ્યાં જ્યાં આવા લેભાગુ તત્વો છે કે આવો તમારા આધારનું કામગીરી કરી આપે છે કે એવી કોઈ વોટ્સએપમાં પણ માહિતીઓ શેર કરતા હોય છે કે ભાઈ આના કામ માટે આનો સંપર્ક કરો, એનો સંપર્ક કરો, ત્યાં પણ રેડ પાડવી જોઈએ અને ત્યાં એના બધા ડોક્યુમેન્ટેશનનું એમનું સઘન તપાસ પોલીસ ખાતાએ સ્વતંત્ર રીતે કરવી જોઈએ. જો એમને અમારી મદદની કોઈ જરૂર હશે તો કોર્પોરેશન વતી અમે મદદ કરવા તૈયાર છે.
શું લાગે છે કે આ જે લોકો છે, જે લાભાર્થીઓ છે?
એ આ લેભાગુ તત્વો પાસે કેમ જવા માટે મજબૂર થાય છે?
જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. મારે લાઇનમાં ઊભા રહેવું નથી, મારું કામ તરત થઈ જવું જોઈએ. હું શું કરવા જઉં, હું શું કરવા બે ધક્કા ખાઉં? તો બે ધક્કા બચાવવા માટે હું શું કરવા જઉં? એ જે લાલચ જે છે, શોર્ટકટ શોધવાની જે વૃત્તિ છે, એમાં આર્થિક રીતે પણ પાયમાલ થાય છે અને બીજું જે અરજદાર જે છે, લાભાર્થી છે, એ આરોપી તરીકે પછી પોલીસમાં દાખલ થવાનો વારો આવે છે.
ગેરકાયદેસર સાયબર કેફે ચાલે છે, પોલીસ તંત્ર કોઈ કાર્યવાહી કરતું જ નથી, વારંવાર ચાલે, શું કહેશો?
એ એ સાયબર કાફેને બધું અમારા સત્તામંડળમાં આવતું નથી, કોર્પોરેશન સત્તામંડળમાં ના આવે, એટલે એના માટે તો પછી પોલીસ તંત્રને જ એક્શન લેવું પડશે. અને લાઇસન્સને બધું જે ચેક કરવાનું એ પોલીસ તંત્ર દ્વારા બધી કામગીરીને બધું એ કરવું જોઈએ.
આપનો પરિચય?
મારું નામ શમિક જોશી છે, Assistant Municipal Commissioner South Zone અને Head of Aadhaar Card Department, Vadodara Municipal Corporation.
Thank you.
મારું નામ રેખાબેન છે. મેં જન્મનો દાખલો બનાવ્યો હતો તળાવ પાસેથી, પણ બાવીસો રૂપિયા લીધા હતા, પણ ખોટો નીકળ્યો જન્મનો દાખલો.
એ દુકાનદારનું નામ શું છે અને દુકાન ક્યાં આવેલી છે?
મને નહીં ખબર, દુકાનદારનું નામ નહીં ખબર ને દુકાનનું નામ બી નહીં ખબર મને.
તમને ખબર છે કે આ નકલી પ્રમાણપત્ર બનાવવું ગુનો છે?
અત્યારે મેં આધાર કાર્ડ કઢાવવા જઈ ત્યારે મને ખબર પડી કે આ નકલી દાખલો છે.
કોના નામે દાખલો હતો આ?
પોરીના નામે હતું, ભૂમિકાબેન જોગેશભાઈ વાઘેલા.
આપના પતિને આપ શું કામ કરો છો?
અમે મેં તો નહીં કામ કરવા જતી, મારો પતિ શાકભાજી વેચવા જાય છે.
બેન, તમે કઈ જગ્યાથી કઢાયો છે આ દાખલો?
તળાવ પાસેથી કઢાયો, બાવીસો રૂપિયા.
કેટલા પૈસા આપીને કઢાયેલો? બાવીસો. શેની દુકાન હતી એ?
એ તો આધાર કાર્ડની એની બધી દુકાન છે.
બોર્ડ મારેલું હતું એ ઉપર?
હા, બોર્ડ મારેલું છે. બરાબર, ચાલો.
એટલે.